વડીલોએ જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. એક, શાક અંદર માખણ ખાવાથી રાત્રે વારંવાર પેશાબ આવવાની સમસ્યા દૂર થાય છે અને શરીર સંપૂર્ણ રીતે ફિટ રહે છે. બે, ફુદીનો શરીર પર ઘસવાથી શરીરના ડાઘ દૂર થાય છે. ત્રણ, રોજ સલાડ ખાવાથી મોસમી રોગોથી રાહત મળે છે. ચાર, દેશી ઘીનો ઉપયોગ તમારા શરીરને મજબૂત અને શક્તિશાળી બનાવે છે અને શરીરના દુખાવાથી પણ રાહત આપે છે. પાંચ, રાત્રે જમ્યા પછી પાંચ મિનિટ આરામ કરો અને પછી ઓછામાં ઓછા પંદરથી વીસ મિનિટ ચાલો. છ, પાકેલા પપૈયાને વાળમાં લગાવવાથી વાળ મજબૂત થાય છે અને વાળમાં ચમક આવે છે. સાત, ઉનાળામાં લોકોને અવારનવાર અપચો વગેરે જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં જીરાનું પાણી પીવાથી પાચનક્રિયાની સમસ્યા ઓછી થાય છે. આઠ, સેલરી અને કાળું મીઠું ભેળવીને રોજ એક ગ્લાસ છાશ પીવાથી કબજિયાતમાં રાહત મળે છે. નવ, તુલસીનું પાણી પીવાથી ગળાના દુખાવા અને શરદીમાં તરત રાહત મળે છે. દસ, જો તમને લ્યુકોરિયાની સમસ્યા છે તો ટામેટા ખાઓ. અગિયાર, બદામનું તેલ લગાવવાથી ત્વચા સુંદર બને છે. બાર, વધુ પડતું મરચું ખાવાથી વ્યક્તિનું આયુષ્ય ઘટી જાય છે. તેર, જેઓ વહેલા ઊંઘે છે અને સવારે વહેલા જાગે છે તેઓ જલ્દી વૃદ્ધ થતા નથી અને લાંબા સમય સુધી જુવાન દેખાય છે. ચૌદ, રોજ એલચી સાથે દૂધ પીવાથી પાચનક્રિયા સુધરે છે અને કબજિયાતની સમસ્યા પણ દૂર થાય છે. પંદર, હંમેશા ગરમ ખોરાક ઠંડો કર્યા પછી જ ખાઓ, કારણ કે ખૂબ ગરમ ખાવું શરીર માટે હાનિકારક છે. સોળ, દરરોજ કાચું આદુ ખાવાથી વૃદ્ધત્વ હુપાય છે અને તમે યુવાન દેખાશો. સત્તર, જો તમારે બ્લડ પ્રેશર કંટ્રોલ કરવું હોય તો ખાઓ કેળા. અઢાર, માટીના વાસણમાં બનાવેલો ખોરાક ખાવાથી કોઈ રોગ થતો નથી. ઓગણીસ, લોખંડની કડાઈમાં રાંધેલા શાકભાજી ખાવાથી આયર્નની ઉણપ નથી થતી. વીસ, રોટલી સોફ્ટ અને ફૂલેલી ખાઓ, તેનાથી પેટ અને કમરની ચરબી વધતી નથી. એકવીસ, જો સૂતી વખતે તમારા મોંમાં પાણી આવે છે તો બ્લેકબેરી ખાઓ. બાવીસ, વધુ પડતું વજન ઉપાડવાથી શરીરમાં તાણ આવે છે અને દૂધમાં હળદર ભેળવીને પીવાથી આરામ મળે છે. ત્રેવીસ, શેરડીનો રસ પીવાથી તમારો અવાજ મધુર બનશે. ચોવીસ, દ્રાક્ષનો રસ પીવાથી માથાનો દુખાવો અને અન્ય સમસ્યાઓમાં રાહત મળે છે. પચીસ, દરરોજ સવારે દૂધમાં મધ મિક્સ કરીને પીવાથી આંખોની રોશની વધે છે. છવ્વીસ, ચા પેટ માટે ખરાબ છે અને ભૂખ પણ મટાડે છે.
સત્યાવીસ. હાઈ બ્લડ પ્રેશર ધરાવતા લોકોએ વધારે મીઠું ન લેવું જોઈએ, તે નુકસાનકારક છે. અઠ્યાવીસ. જો તમને નબળાઈ હોય કે ભૂલાઈ હોય તો ખજૂર અને બદામ દૂધ સાથે ખાઓ. અઠ્યાવીસ. અઠવાડિયામાં એકવાર તમારા ઊંઘના ઓશિકાને ધોવાની ટેવ રાખો, આ તમારા ચહેરા પર પર ખીલ ફોલ્લા અટકાવશે. ત્રીસ. મોઢામાં ચાંદા હોય તો લીલા ધાણાનો રસ લગાવો, તેનાથી તમને રાહત મળશે. એકત્રીસ. શિયાળામાં સવારના તડકામાં બેસવું એ શરીર માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે તે શરીરને વિટામિન ડી પ્રદાન કરે છે, જે આપણા હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે. બત્રીસ. નાસ્તા માટે દલિયા એક સારો વિકલ્પ છે. તે કોઈપણ સ્વરૂપમાં ખાઈ શકાય છે. તે ખૂબ જ આરોગ્યપ્રદ અને પૌષ્ટિક છે. તેત્રીસ. તમે નાસ્તામાં ઉપમા અથવા મગની દાળના ચીલા પણ ખાઈ શકો છો. તે ખૂબ જ આરોગ્યપ્રદ અને ખૂબ જ પૌષ્ટિક ખોરાક છે. ચોત્રીસ. દરરોજ સવારે ખાલી પેટ મેથીના દાણા ખાવાથી સ્થૂળતા ઘટાડવામાં ફાયદો થાય છે. તે ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. પાંત્રીસ. મગફળી ખાધા પછી પાણી પીવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક માનવામાં આવે છે. તેનાથી કફની સમસ્યા પણ થાય છે. છત્રીસ. દરરોજ હિંગના પાણીનું સેવન કરવાથી વજન ઓછું થાય છે. તે હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. સાડત્રીસ. સાચું મધ ફ્રીજમાં રાખવાથી જામતું નથી અને માખીઓ ક્યારેય સાચા મધ પર બેસતી નથી. આડત્રીસ. દરરોજ સવારે ખાલી પેટ સ્નાન કરવાથી વૃદ્ધાવસ્થામાં વિલંબ થાય છે. ઓગણચાલીસ. રાત્રે સૂતા પહેલા ઠંડુ પાણી પીવાથી હાર્ટ એટેકનું જોખમ એંસી ટકા વધી જાય છે. ચાલીસ. ઊંધું પડીને સૂવાથી વહેલા હાર્ટ એટેકનું જોખમ વધે છે. એકતાલીસ. સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન ઠંડા પાણીનું બિલકુલ સેવન ન કરવું જોઈએ, આમ કરવાથી દુખાવો વધે છે. બેતાલીસ. કાચું ભેંસનું દૂધ પીવાથી કમરનો દુખાવો થતો નથી. તેતાલીસ. મગની દાળનું સેવન કરવાથી હાડકાને મજબૂત બનાવવામાં મદદ મળે છે. તેમાં પ્રોટીન અને કેલ્શિયમનું પ્રમાણ સૌથી વધુ હોય છે. ચુમ્માલીસ. નાશપાટીનું સેવન કરવાથી હાડકાં મજબૂત થાય છે અને ત્વચા પણ ચમકદાર બને છે. પિસ્તાલીસ. શરદી અને હિંકથી રાહત મેળવવા માટે એક વાસણમાં પાણી લો, તેમાં થોડું મીઠું નાખો અને પાણીને બરાબર ગરમ કરો અને પછી તમારા માથાને કપડાં અથવા રૂમાલથી ઢાંકીને આ પાણીની વરાળ શ્વાસમાં લો, તેનાથી મદદ મળશે. શરદી અને હિંકથી છુટકારો મેળવો. છેતાલીસ. ગરમ રોટલી સાથે દહીંનું સેવન ન કરવું જોઈએ.
સુડતાલીસ, વધુ પડતો ચીકણો ખોરાક ખાવાથી ગળામાં ઇન્ફેક્શન થઈ શકે છે. અડતાલીસ, દરરોજ લીમડાથી દાંત સાફ કરવાથી દાંતનો સડો અટકે છે. ઓગણપચાસ, રોજ લીંબુ પાણી પીવાથી શરીરનું વજન ધીમે ધીમે ઘટાડવામાં મદદ મળે છે. પચાસ, આલુ બુખારા ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે અને કબજિયાતની સમસ્યાથી પણ રાહત મળે છે. એકાવન, ગોળ ખાવાથી સુગર જેવી સમસ્યા નથી થતી. બાવન, જો સિંકમાં ગંદકી જામી હોય તો પાણીમાં વિનેગર મિક્સ કરીને સિંકમાં થોડીવાર રહેવા દો. પંદર મિનિટ પછી સિંકને ન્યૂઝપેપર વડે સાફ કરો, તેનાથી સિંક ચમકશે. ત્રેપન, જો તમારા વાળ શુષ્ક છે તો અઠવાડિયામાં એકવાર તમારા વાળને હૂંફાળા તેલથી માલિશ કરો. આમ કરવાથી તમારા વાળ સૂકા થવાથી બચશે અને તે નરમ પણ બનશે. ચોપન, તમારા વાળમાં મહેંદી લગાવતા રહો જ્યાં સુધી તે રંગીન ન થઈ જાય અને પછી તેને તરત જ ધોઈ નાખો. વાળ પર જેટલી લાંબી મહેંદી રહે છે તેટલી લાંબી તે વાળની ભેજને સૂકવે છે. પંચાવન, આદુનું પાણી પીવાથી ગરમીનો અહેસાસ ઓછો થાય છે. છપ્પન, અડધી ચમચી કાળા મરીના પાવડરમાં આદુ અને લીંબુનો રસ ભેળવીને પીવાથી પેટના દુખાવામાં આરામ મળે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.